શરમ કરો.
રાહુલ ગાંધી
શરમ કરો, શરમ કરો.
રાહુલ ગાંધી મુર્દાબાદ, રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી રાહુલ ગાંધી મોદીજીનું અપમાન બંધ કરો, બંધ કરો.
મુર્દાબાદ. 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 મુર્દાબાદ.
મોદીજીનું અપમાન
બંધ કરો, બંધ કરો.
રાહુલ ગાંધી
મુર્દાબાદ, મુર્દાબાદ.
રાહુલ ગાંધી
મુર્દાબાદ, મુર્દાબાદ.
ગરીબોનું શોષણ બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
ગરીબોનું શોષણ
બંધ કરો, બંધ કરો.
રાહુલ ગાંધી
મુર્દાબાદ, મુર્દાબાદ.
રાહુલ ગાંધી
મુર્દાબાદ, મુર્દાબાદ.
રાહુલ ગાંધી.
મુર્દાબાદ.
કોંગ્રેસના પ્રિન્સ શ્રી રાહુલ ગાંધીએ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું જે અપમાન કરે છે, જેને છોટાઉદેપુર જિલ્લો સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે અને રાહુલ ગાંધી જે બફાટ કરે છે એની સામે હવે પોલીસ કેસ કરવાની તૈયારીઓ કરવી જોઈએ અને એની સામે કાયદેસરના પગલાં ભરવા જોઈએ. એ જ્યારે એવું કહે છે કે નરેન્દ્ર મોદી સાહેબને બે હજાર પછી જ એમને એમ કે ઓબીસીમાં દાખલ થયા છે, પણ મારી જોડે, હું હિન્દુ પંચોલી હિન્દુ ઘાંચીમાંથી આવું છું, મારી જોડે તેર છ બે હજાર સત્તાણુંનો આ સમાજ કલ્યાણ અધિકારીનો ઓબીસીનો દાખલો છે. હું હિન્દુ તેલી ઘાંચીમાં આવું છું. એ રાહુલ ગાંધીને કંઈ ભાન નથી અને જેમ તેમ બફાટ કરે છે કે બે હજાર પછી મોદી સાહેબ આવ્યા અને ઘાંચી સમાજને ઓબીસી મોરચામાં જે સમાયો છે, તો એ બાબતનો અમે તદ્દન છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચા દ્વારા ખંડન કરવામાં આવે છે અને રાહુલ ગાંધી સામે હવે માફી માગવાની વાત નહીં, એની સામે પગલાં ભરવાનો વારો આવી ગયો છે. એમને જેલને હવાલે કાયદેસર ભારતીય જનતા પાર્ટીના મોભીઓએ એમને જેલને હવાલે કરવાની જરૂર છે હવે.
શું નામ?
ભગુભાઈ પંચોલી, છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચા પ્રમુખ.